ભચાઉ તાલુકાના વાંઢીયા ગામમાં અદાણી કંપની દ્વારા દાદાગીરીથી કામગીરી કરી રહ્યા છે. કંપનીઓ દ્વારા કોઈ પ્રકારના વળતરની ચોખવટ કર્યા વગર અને કોઈ પૂછે તો પોતાની રીતે જ કહેવામાં આવે છે કે અદાણીના જીઆર પ્રમાણે આ કલેક્ટરનો ઓર્ડર છે, પરંતુ કલેક્ટર દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે ખેડૂતની મંજૂરીને લઈને આ કામ કરવામાં આવે, પરંતુ આ કંપની દ્વારા મિટિંગો કરવામાં આવે, પરંતુ આ કંપની દ્વારા મિટિંગો કરવામાં આવી અને પોતાની રીતે ખેડૂતોને ધમકાવીને આ કામગીરી કરી રહ્યા છે. અદાણી કંપનીના સાહેબો દ્વારા મીડિયાને એમ કહેવામાં આવ્યું છે કે અમે કોઈ ખુલાસો કે કોઈનું નામ આપી શકીએ, તો શું ખરેખર આ સાહેબો સાહેબ કહેવાના લાયક છે કે પછી આ બધાયના મુખ્ય સૂત્રધાર શું છુપાવી રહ્યા છે તે મોટો તપાસનો વિષય છે. ખેડૂતની મંજૂરી વગર કામ કરવું એટલે યોગ્ય છે? શું કલેક્ટર હુકમ કરી દે એટલે જમીન દઈ દેવાની કે પછી નિયમોના ધજાગરા ઉડાડવાના? વાંઢીયા ગામના અદાણીના લોકો દ્વારા કલેક્ટરના નિયમોના પણ ધજાગરા ઉડાવાઈ રહ્યા છે. શું ખરેખર ખેડૂતોનો હક નથી કે પોતાની જમીન ઉપર જઈ પોતાની જમીન વિશે વાત કરી શકે ને હક માટે અવાજ ઉઠાવી શકે? હવે જોવાનું એ રહ્યું કે કલેક્ટરના જીઆર પ્રમાણે પણ અદાણી કંપનીના માણસો દ્વારા નિયમોનો અમલ કરવામાં આવી રહ્યો નથી. મોટી સંખ્યામાં અહીંયા લોકો ભેગા થયા હોય ત્યારે કામ બંધ અને ઓછા હોય ત્યારે કામ ચાલુ કરી દેવાય છે. આ તે કયો અને કેવો નિયમ છે? આવી અદાણી જેવી મોટી કંપનીઓ ખેડૂતોને હેરાન પરેશાન કરવા માટે થાંભલા કે તાર નાખવા માટે ઉપયોગમાં આવતી મૂલ્યવાન જમીનનું મામૂલી વળતર આપી ખેડૂતોને ખૂબ હેરાન કરે છે. જ્યારે વાસ્તવિકતા એ છે કે જ્યાં જ્યાં થાંભલા અને તાર આવતા હોય એટલી જમીનનું મામૂલી વળતર ખેડૂતોને આપવામાં આવે છે ને થાંભલા કે તારની આજુબાજુ 100-100 મીટર સુધી કોઈપણ પ્રોજેક્ટ માટે એનઓસી તથા કોઈ કામ કરવું હોય ત્યારે મંજૂરી મળતી નથી ને ખેડૂતનું બહુમૂલ્ય જમીન 12 એકડ હોય કે 15 એકડ હોય એ બધી જ જમીન ટાવરના લીધે ખરાબ થઈ જાય છે. આમ કંપનીઓ આવા નાના નાના વળતરો ખેડૂતોને આપી ટાવરનું કામ આપસાઈ ચલાવી કરી રહી છે. તે ઉપરી ઉપરી તંત્ર તાત્કાલિક તપાસ કરી પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સત્ય હકીકત શું છે તપાસનો વિષય. બ્યુરો રિપોર્ટ રાયા આવેશ રાણા.
જય બલરામ. આજ બલરામ જયંતિ નિમિત્તે આજ અમે અહીંયા ભગુભાઈના ખેતરે જે આજ ધારણાનો છઠ્ઠો દિવસ છે ત્યારે કંપની દ્વારા કામ ચાલુ કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો, આ બાજુ મીડિયાના મિત્રો પણ જોઈ શકે છે. આ બધા ખેડૂત ખાડાના બાજુમાં બેઠો. અમે 10 જણાની અમારી ટીમ હતી. આજ અમે ધારણામાં 10 જણા બેઠા હતા કે કોઈને કામકાજ હોય તો દોઢે દોઢે અલગ અલગ જગ્યાએ 10 જણા બેસી શકે એટલા માટે અમારો 10 જણાનું આજ બેઠા હતા અને એનો લાભ ઉઠાવવા માટે પોતે ફૂલ પ્રોટેક્શન લઈ અને એનું એક કામ ચાલુ કરી નાખ્યું. પણ એમને ખબર નથી કે આ ખેડૂત મિત્ર કેટલા છે, એ બધા તરત પહોંચી આવશે નજીકના. તમે જોઈ શકો છો, એક મેસેજ દ્વારા જ પહોંચી આવ્યા છે. કોઈને ફોન નથી કર્યો, પૂછી જો હજી સુધી, અને પહોંચી આવ્યો છે. અને આ હજી પણ કોઈ જાતની આ કંપની દાદ નથી દેતી ને આ બાજુ આ બે ત્રણ સાહેબ કંપનીના છે ને એ સાવ પોતાની મનમાની કરે છે. ખેડૂતને એમ જ કહે છે કે તમે બહાર નીકળો, જાણે એમની અદાની જમીન કેમ હોય. સાહેબ, હવે તો હાવ માનવતા હદ થઈ ગઈ છે. અને મીડિયાના માધ્યમથી હું કહું છું, આ સરકાર દ્વારા પહોંચે ને તો આ દેખાઈ રહ્યા ને આ બે સાહેબાનું કાંઈ કરવાનું. આ ખેડૂતાને ફૂલ દબાવે છે સાહેબ. રૂગો એક જ એમ જ ધમકી આપે, પોલીસ આવશે, તમને ઉપાડી જશે, તમને આમ કરશે. કોઈ જાતની કોઈ ચર્ચા નથી કરતા, વળતરની ચર્ચા નહીં, ડાયરેક્ટ એક જ ધમકી જ દે છે.
તો જેસીબી બારી કઢાવો, કામ બંધ કરાવો. તમે કેમ કંપની બાજુ છો? એમાં ચોખ્ખું શુદ્ધ ગુજરાતીમાં લખેલ છે સાહેબ.
એવું ન હોય મિત્ર,
પણ જવાબ તો આપો, કેમ ભાગો છો સાહેબ?
હું ભાગતો નથી અને ભાગીને મારે ક્યાં જવાનું અને તમારાથી ભાગીને ક્યાં જવાનું છે?
તો એમાં સર્વે કરેલ છે કે નહીં? પણ આ કંપનીએ ભાગે ને તમે ભાગો છો, ક્યાં વાતનો જવાબ આપો છો? એ લોકોએ સર્વે કરેલ છે, પણ હકીકત જ છે ને.
તમારી વાત ગોળ ગોળ ફરીને એક જ જગ્યાએ આવે છે, એટલા માટે બીજું કંપની છે ને
કંપની અત્યારે જેટલું કંપનીએ વાત કાપે છે અને પોલીસ અધિકારી જે આયા છે એ લોકો બી વાતને ગુમરાહ કરી અને કામ ચાલુ કરે છે. આ તો એવું થયું કે રક્ષક બન્યા છે ભક્ષક. અત્યારે કોઈને રક્ષણ જેવું છે જ નહીં. જ્યાં કને કંપની છે, પૈસો છે, એનું જ રક્ષણ કરવાનું. ખેડૂતોનું શોષણ થયું છે અને થશે. અત્યારે પ્રૂફ નથી, એ લોકો પાસે કાંઈ નથી, છતાં કામ કરવું છે.
એ ભાઈ, તમે ટીમ લઈ આવો, નામ
એ લોકો એવું કલેક્ટર હુકમ બતાવે, ફાઇલું બતાવે છે.
એક ભાઈ હતા વ્હાઈટ
ખેડૂતો શું વાંચતા નથી આવડતું? એમાં શુદ્ધ ગુજરાતીમાં લખેલું છે કે જ્યાં સુધી વળતરનું ન થાય, સર્વે ન થાય ત્યાં સુધી કામ ન કરવું. એ લોકોને એ જ નથી ખબર કે આ ખેતરમાં પાક શેનો ઊભો છે.
ડીએમ નો ઓર્ડર લઈ આવ્યા પણ
તો એ લોકોએ સર્વે શું કર્યું? અને સર્વે કર્યા વગર કામ કરવા દે છે સાહેબ. તો આમાં શું સમજવું આપણે? પોલીસ વાળાઓની મિલી ભગત છે એ તો ફાઇનલ થયું ને. હવે આમાં આટલી વાર અમે એવું સમજતા હતા કે પોલીસ અમારો મિત્ર છે, આ જવાનો આપણી સાથે છે, પણ આજે એ લોકોએ પ્રૂફ કર્યું છે કે નહીં ભાઈ, અમે કંપનીની સાથે છીએ, કંપની કરે એ જ ફાઇનલ. અને સાહેબે ચોખ્ખું જ કીધું ને કે એની અંદર હશે, તમે જોઈ લ્યો, હું કંપનીની જોડે છું. એટલે હવે આપણે એટલું જ કેવું છે પ્રેસને અને આ લોકોને કે તમે જેટલા ખેડૂતોને કે જનતાને વિરોધમાં જાશો એટલું જો જનતા નહીં પહોંચે તો કંઈ નહીં, કુદરત પહોંચશે. તમે અત્યારે લડત કરો રહ્યા છો તે ખેડૂતોથી નથી, ખાલી આ કુદરતની લડાઈ છે. અને એક વાત યાદ રાખજો, જોઈ લેજો, કોઈની આમાં પેઢી નથી રહી, નાશ વરી ગયો છે પેઢિયાનો.
અને જેમ બને એમ બધાની આવવાનું કયો, આ ગુજરાતમાં ચોડે કાલેનો નંબર આવે, જેમ બને સંખ્યા વધારે, જેમ બને એમ આજુબાજુ ગામડાને બધાને કયો અહીંયા આવે.
આવવાનો જ છે હરેક ખેડૂતનો.
આજે અહીંયા જૂથ બળશે, કાલે તમારો નહીં હોય, કાલે એકલા છો કૂટાઈ જશો. અહીંયા આવો અને જે આ લડત બહુ ચાલશે.
અને
અહીંયા હાર્યા તો સમજો તમારો પૂરો, પછી બીજી વાર નહીં થાય આવો.
ખેડૂત રોંગ હોય તો કેમ પોલીસ તંત્ર અત્યારે કામ અટકાવીને બેઠી છે? જો પોલીસ રાઈટ છે, બધું રાઈટ છે, તો એ લોકોએ કામ કરવા દેવું જોઈએ ને. બસ 5-7 ખેડૂત નબળા જોયા નથી, કામ ચાલુ કરી દીધું નથી. કોઈ આવી અને બોલે, કોઈ પ્રૂફ માંગે ત્યારે પોલીસ શાંતિથી બેસી ખેલ જુએ છે હાથ જોડીને. કેમ ભાઈ? જો રાઈટ છે કંપની તો તમે એને સપોર્ટ કરો, કંપની રોંગ છે ત્યારે તમે પાછા હટો છો ને. તમારી પાસે.
मीडिया वाले को बोल रहे हैं नो कमेंट।
मेरे खेत में आ गया है और दादागिरी कर रहा है, मैं किसी भी बात नहीं निकालूं और अपना नाम नहीं बता रहा है।
ये मीडिया वाले से क्या छुपा रहे हैं वही पता नहीं चल रहा है।
और मैं हार्ट अटैक का पेशेंट हूँ मंगता, मैं आपको फाइल बता दूँ राजकोट का स्टर्लिंग हॉस्पिटल का। मेरा 12 साल से दवा चालू है, बीपी है मेरे को, डायबिटीज है, और मेरे को कुछ भी होएगा पूरा सरकारी प्रशासन जवाबदार रहेगा। और अपना ही नाम नहीं बता रहा है। ये अदानी कंपनी का, अदानी कंपनी चोर का आदमी नाम नहीं बता रहे मेरे को।
अधिकारी को क्या डर है नाम बताने में?
अभी नाम बताए बगैर आपको डीएम ऑर्डर मिल जाता है, पर नाम नहीं बताया आपको। अदानी कंपनी का ऐसा रूल है कि नाम नहीं बताने का, कंप्लेंट ना हो इसलिए।
क्यों आपको डर रहा है पॉलिटिशियन से?
हम लोग तो बोलते हैं, आपका क्या नाम, आपका
ये कुछ
इतना पुलिस को लेकर आया, हमको डराने के लिए?
बोलो ना।
तू पुलिस को हमको लेकर तू डर रहा है क्या?
क्या दो नंबर का धंधा करते हो?
दो नंबर का धंधा करने के लिए लाया है, तुम्हारे पास प्रूफ नहीं है, तुम क्यों नाम बता रहा है?
नाम बिगड़ आ जाते हो और बोलते हो हमारे पास सब है, नाम ही नहीं है तुम्हारे पास, नाम लेके आओ पहले, जाओ। हम लोग तो सीखो, खेडूत लोग तो कुछ नहीं।
આ તમે જે કાનૂની અને વર્દીનો જે દુરુપયોગ કરો છો ને સાહેબ, એ વસ્તુ કોઈ નહીં મૂકે એવું દેખાય છે સાહેબ.
કામ બંધ કરો તો સારો છે. જાજા જાજા ખેડૂત આવે છે ને પછી
અને ખેડૂતોને એક વસ્તુ યાદ રાખજો, આમાં કુદરત રાજી નથી રહેતું. તમે આ કુદરતની સામે લડત કરો છો, આ તમે કુદરતની સામે લડત કરો છો એટલું યાદ રાખજો સાહેબ.
એવો છે આ બિનપ્રૂફ જ કામ.
આ ખેડૂતની નથી, આ ખેડૂતની આ માં છે, અને તમે એના ઉપર ખોદણ કરો અને પબ્લિક જુએ. હા સાહેબ, તમારી નથી, તમારી હોય ને તો આ જેસીબી અત્યારે બંધ હોય બાપુ, આ ચાલુ ન હોય. આજે આટલા ખેડૂત ઉભા છે, કોઈની ભાવનાને તમે નથી સમજતા, તમે એમને એમ ખોદો છો રહ્યા. અને તમારી કને હોય પ્રૂફ તો જો મને પ્રૂફ તમે એમાં આરટીઆઈ નો હજી કોઈ જવાબ નથી આપ્યો, તમારી કને હોય તો.